લગાતાર વિકાસ માટે નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બળ આપ્યું છે. સોમનાથથી ભાવનગર નેશનલ હાઈવે, એના પર કામ ચાલી રહ્યું છે. જુનાગઢમાં 300 કરોડ રૂપિયાની લાગતથી ફોર લેન સડક, સોમનાથ જુનાગઢ વચ્ચે કેશોદનો એરપોર્ટને મારે ગાજતું કરવું છે. મારે દુનિયાના ટુરિસ્ટોને અહીંયા લાવવા છે. ગીરનો લાયન જુએ, મારું સોમનાથ જુએ, મારું દીવ દમણ જુએ, એના માટે મારે મોટું કામ કરવું છે ભાઈ. અમારા જૂનાગઢ જિલ્લામાં ટુરિઝમને માટે એટલી બધી તાકાત છે. હું જ્યારે બહાર કોઈને કહું ને કે ભાઈ, તમે એક રાજ્યમાં 7 દાડા રહીને આવો ને, તમારા એકલા જૂનાગઢ જિલ્લામાં 7 દાડા જોઈએ તમારે, એટલું બધું છે. ગીર સોમનાથ, કોડીનાર મોટા પોર્ટ બનાવવાની કલ્પના છે અને 10 વર્ષની ઉપલબ્ધિઓ, 5 વર્ષનો સંકલ્પ, 25 વર્ષનું વિઝન, આની સાથે આજે અમે દેશ પાસે આવ્યા છીએ.